કેમ છો બાળકો? મજામાં? ચલો, અત્યારે આપણે શેની થીમ ચાલુ છે? પાણીની. તો આપણે પાણી વિશે ભણીએ છીએ. કાલે પણ ભણ્યા હતા ને કે આપણે પાણી કેટલું જરૂરી છે. પાણી વગર આપણે જીવી શકીએ નહીં. તો આપણે આ પાણી કેટલું ઉપયોગી છે, આપણા માટે જ નહીં પણ આપણા ધરતી ઉપર પક્ષીઓ અને પ્રાણીઓ રહે છે ને, એમના માટે પણ પાણી જરૂરી છે. તો આપણે એની એક વાર્તા સાંભળવાના છીએ. વાર્તાનું નામ છે લપલપીયો કાચબો. તો સાંભળવી છે બધાને વાર્તા? કયું પ્રાણી છે? કાચબો. તો કાચબા ભાઈ ક્યાં રહે? પાણીમાં રહે. પાણીમાં રહે ને, થોડી વાર બહાર રહે અને પછી થોડી વાર એમને પાણીમાં પણ રહેવું પડે. તો એક હતા કાચબાભાઈ, એ તળાવમાં રહેતા હતા. પછી એ તળાવના કાંઠે એક રાયણનું ઝાડ હતું અને એ ઝાડ ઉપર બે હંસ રહેતા હતા. હવે હંસોને પણ પાણીની જરૂર પડે ને, હંસ પણ પાણીમાં રહે અને કાચબાભાઈ પણ પાણીમાં રહે. તો બીજા બધા પક્ષીઓ પણ રહેતા હતા, પણ એ બે હંસ અને કાચબો ભાઈ બંને જોડે રહેતા ને બધા ત્રણે, એટલે ભાઈબંધ થઈ ગયા હતા. જેમ તમે બધા અહીંયા બાલ મંદિરમાં આવો છો અને બધા કેવા રમો છો, તો એવી રીતે બે હંસ અને કાચબો એ ત્રણે ભેગા થઈ અને અલગ મલકની વાતો કરે અને બહુ બધી વાત. અને આ કાચબા ભાઈ હતા ને, એમને બહુ બોલ બોલ કરવા જોઈતું, એટલે એમનું નામ પાડી દીધું હતું lapalapiyo kachbo, બોલ બોલ કરે. એટલે એમને તો એટલી બધી વાતો કરવા જોઈએ ને હંસ જોડે, બંને હંસ જોડે બહુ વાતો કરે. પછી એકવાર એક વર્ષે વરસાદ જ ના પડ્યો. હવે વરસાદ ના પડ્યો એટલે શું થઈ ગયું? દુકાળ પડ્યો. હવે દુકાળ પડે એટલે પાણી સુકાઈ જાય. દુકાળ પડે એટલે શું થાય? પાણી સુકાઈ જાય. તો તળાવમાં પણ પાણી બધું સુકાઈ ગયું. હવે હંસભાઈ બંને તો કે હવે તો આપણે પાણી વગર તો જીવી શકીએ નહીં, હવે આપણે ક્યાંક બીજી જગ્યાએ જવું પડશે. તો એનાથી દૂર એક સરોવર હતું. એ સરોવરમાં તો બહુ બધું પાણી હતું. એટલે બે હંસે નક્કી કર્યું કે હવે આપણે ત્યાં સરોવરે જતા રહીએ. બીજા બધા પણ ત્યાં પક્ષીઓ રહેતા હતા ને, એ પણ જતા રહ્યા. પછી હંસે બંને નક્કી તો કર્યું કે ચલો, આપણે તો પાંખો છે તો આપણે તો ઉડીને જતા રહીશું, પણ આ કાચબાભાઈ શું કરશે? કાચબાભાઈનો તો હવે ભાઈબંધ હતા, તો કાચબાભાઈનું તો દુઃખ થાય ને, એમને મૂકીને કઈ રીતે આપણે જઈએ? પણ તો એ જવું તો પડશે, કારણ કે અહીંયા તો પાણી તો સુકાઈ ગયું છે, પાણી વગર તો આપણે મરી જઈશું. એટલે પછી બે હંસ તો કાચબા જોડે જાય છે અને કાચબાને કહે છે, કાચબાભાઈ, હવે અમારે તો અહીંયાથી જવું પડશે, કારણ કે હવે પાણી તો નથી. એટલે કાચબો તો રડું રડું થઈ ગયો. એને તો રડવું આવ્યું કે તમે જતા રહેશો પછી હું કોની જોડે વાતો કરીશ, હું કોની જોડે રમીશ, મારે પણ તમારા જોડે આવવું છે. એટલે હંસ કે અમારે તો પાંખો છે, અમે તો ઉડીને જતા રહીએ, પણ તને. એટલે કાચબો હોશિયાર હતો. કાચબાએ એક યુક્તિ કરી. કાચબો કે હું તમને એક યુક્તિ બતાવું. એ કાચબો છે ને કે તમે એક આવી લાકડી લઈ આવો, એટલે છે ને તમે બંને હંસ છે ને ચાંચેથી બે બાજુ છેડા ચાંચ વડે પકડી લેજો, હું મારા મોઢાથી વચ્ચે પકડી લઈશ, પછી તમે બંને ઉડશો ને આકાશમાં એટલે હું પણ તમારી જોડે ઉડીશ અને આપણે બીજા સરોવરે પહોંચી જઈશું. એટલે બંને હંસોને તો કાચબાભાઈની યુક્તિની એ સારી ગમી એમ તો કાચબાભાઈની યુક્તિ સારી લાગી. તો પણ બંને હંસોએ કહ્યું, તારી યુક્તિ તો સારી છે, પણ તને તો બોલ બોલ કરવાની ટેવ છે, તું તો વધારે પડતું બોલ બોલ કરીશ અને તું બોલીશ અને જો તારું મોઢું ખુલશે તો તું તો ઉપરથી નીચે પડી જઈશ. એટલે કાચબો કે હું નહીં બોલું. એટલે બંને હંસ કે તારે બોલવાનું નહીં. એટલે કે સારું, હું બોલીશ નહીં. એટલે તો હંસ બંને તો આવી લાકડી લઈ આવ્યા અને બંને ચાંચ વડે પકડી અને કાચબા ભાઈએ પણ વચ્ચેથી મોઢેથી પકડી લીધી અને બે હંસ તો આકાશમાં ઉડ્યા અને જોડે જોડે કાચબા ભાઈ પણ આકાશમાં ઉડ્યા. એમને તો કાચબા ભાઈને તો બધું નીચે જોવાની મજા પડી, એમને તો ઉડવાની મજા પડી. પછી એટલી વારમાં એ ઉડતા ઉડતા આમ જતા હતા તો નીચે એક ગામ આવ્યું. હવે ગામના બધા લોકો આમ જોઈ રહ્યા કે આ શું જાય છે ઉપર આકાશમાં, આ કોને લઈને જાય છે? એમને તો બૂમા બૂમ કરવા માંડી કે આ શું જાય છે, આ શું જાય છે? તો પેલા કાચબા ભાઈને તો ગુસ્સો આવ્યો અને એ તો આમ બોલ્યા કરે, ઓ ગામડિયા, એમ કરીને આમ કરીને બોલવા ગયા અને એમને મોઢામાંથી લાકડી છૂટી ગઈ અને એ તો ધડામ દઈ નીચે પડ્યા અને એમના તો રામ રમી ગયા. તો પછી તમે આ વાર્તામાં જોયું ને કે કાચબાભાઈને એમને બોલ બોલ કરવાની ટેવ કેટલી ભારે પડી.
જો એ બોલ્યા ના હોત તો એ નીચે પડી જાત નહીં. અને એમને એમના મિત્રોએ પણ જે સલાહ આપી હતી તો તારે બોલ બોલ કરવાનું નહીં, તો પણ એમને એ સલાહ માની નહીં. તો આપણને બહુ બોલ બોલ કરીએ એ ટેવ સારી કહેવાય કે ખરાબ કહેવાય? ખરાબ કહેવાય. તો જ્યાં બોલવા જેવું હોય ને ત્યાં જ બોલાય, વધારે પડતું બોલ બોલ કરાય નહીં, નહીતર તો કાચબા ભાઈ જેવી હાલત થાય. ખબર પડી? તો ચલો તાલી પાડો.